હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા આત્મહત્યા. આજના સમાજમાં છોકરી સમયની સાથે જુવાન નથી બનતી, બલકે તેને તાકીને યુવાન બનાવવામાં આવે છે. સોની, પૂજા, સીમા આ છોકરીઓમાં છે જેમને લોકો તેમના સમય પહેલાં યુવાન માનતા હતા. હવે આ ત્રણેય કિશોરી છે અને એક નાના શહેરના કહેવાતા આધુનિક સમાજની આધુનિક છોકરીઓ છે, જેઓ બોયફ્રેન્ડ રાખવાને પોતાનો જન્મસિદ્ધ અધિકાર માને છે. સોની સમજી શકતી ન હતી કે તે જે છોકરાઓને જાણતી હતી, જેને તે તેનો બોયફ્રેન્ડ માનતી હતી, તે તેને એટલી હેરાન કરશે અને અપમાનિત કરશે કે એક દિવસ તેણે દુનિયા છોડી દેવી પડશે. જેમને તેણી આખો સમય તેની આસપાસ જોતી, જેમની સાથે તે ઘણીવાર ફરતી, ટ્યુશન લેતી અને કોલેજ જતી, તે તેણીને તેના જીવનનું બલિદાન આપવા દબાણ કરશે. તે વિચારી રહી હતી કે આ બધા છોકરાઓ પૂજા સાથે પણ ફરતા જોવા મળ્યા હતા. પૂજા પોતે તેને ક્યારેક તે છોકરાઓમાંથી એકને તો ક્યારેક બીજાને મોકલતી. તે સમયે તે છોકરાઓ તેની સાથે ખૂબ જ માયાળુ વર્તન કરતા. તેઓ તેના પુસ્તકો લઈ જતા અને બાઇક પર લાંબા પ્રવાસ પર પણ લઈ જતા. આ લોકો તેને કોઈ નુકસાન પહોંચાડી શકતા નથી, તેઓ ફક્ત મજાક કરી રહ્યા છે અને પછી તેઓ તેને છોડી દે છે, તેણીએ વિચાર્યું. પરંતુ તે તેની સાથેના તે છોકરાઓનો શારીરિક રોમાંસ સમજી શકતી ન હતી. તેણી ખુશ રહેતી હતી. જ્યારે પણ તે તેના એક કે બે મિત્રો સાથે હોટેલ કે રેસ્ટોરન્ટમાં જતી ત્યારે તે ક્યારેક બિલ વિલની જાળમાં ફસાઈ ન હતી. માત્ર ચાટ, આઈસ્ક્રીમ ખાધું, ચાઇનીઝ ફૂડ ખાધું, બસ આટલી જ તેને ચિંતા હતી. તેણી જાણતી હતી કે તેની મિત્ર પૂજા હોટેલની અંદરના કોઈ રૂમમાં તેના બોયફ્રેન્ડને મળવા ગઈ હતી. તેણે વિચાર્યું કે તેઓ વાત કરી રહ્યા હશે. તેણીએ વિચાર્યું ન હતું કે એક યુવાન છોકરી કોઈ છોકરા સાથે શબ્દો સિવાય અન્ય કોઈ સંબંધ હોઈ શકે છે. દુનિયાથી અજાણ સોની એના એવા પરિવારમાં ઉછરી હતી જ્યાં માત્ર પ્રેમ હતો. માતા પિતાનો પ્રેમ, ભાઈનો પ્રેમ, કાકા કાકીનો પ્રેમ, દાદા દાદીનો પ્રેમ. સોની જે આર્ટની સ્ટુડન્ટ હતી, સેક્સ વિશે એટલું જ જાણતી હતી જેટલી એક શિષ્ટ છોકરી જાણે છે. આવી છોકરીને લગ્ન પહેલાં સેક્સની જરૂર નથી હોતી. સોની તે છોકરીઓમાંની એક હતી જેઓ તેમના લગ્નની રાત્રે તેમની ભાભી, મોટી બહેનનું અથવા કામસૂત્ર પુસ્તકો પાસેથી સેક્સ ટિપ્સ લે છે. સોનીને ડીપ સેક્સ વિશે ખબર ન હતી, જે આપણા સમાજમાં લગ્ન પછી જ ઓળખાય છે. અથવા કહેવું જોઈએ, જો સોની ખરાબ સંગતમાં ન હોત તો કદાચ તે જીવનનો ભરપૂર આનંદ માણી રહી હોત. સોનીને ખબર ન હતી કે છોકરાઓ અને પુરુષો કોઈ પણ ઉંમરની છોકરીઓના સ્તનો અને નિતંબને શા માટે જુએ છે. સોનીને એ પણ ખબર નહોતી કે તેની સાથે રહેતા છોકરાઓએ તેને ઘણી વખત પોતાની ત્રીજી આંખથી સાવ નગ્ન જોઈ હતી. કેટલીકવાર સોની તેના મિત્રોને પૂછતી કે તેઓ તેને હોટલ અને રેસ્ટોરન્ટમાં જે કંઈ થાય છે તે વિશે તેના માતા પિતાને કહેવાની કેમ મનાઈ કરે છે. જેનો જવાબ આપવાને બદલે તેના મિત્રો તેને ધમકી આપતા કે તેઓ તેને ક્યારેય કે ક્યાંય લઈ જશે નહીં, તમને ફરી ક્યારેય બાઇક ચલાવવાનો મોકો નહીં મળે. સોની મૌન રહેતી, ઘરે પણ કશું બોલતી કે પૂછતી નહીં. તેમ છતાં તે એક વધતી જતી છોકરી હતી. કોલેજમાં અને વિસ્તારમાં તેણી તેના મિત્રો અને તેમના બોયફ્રેન્ડ વિશે ઘણી નકારાત્મક વાતો સાંભળતી હતી. તેથી તેણી તેની મિત્ર પૂજાને ચોક્કસપણે તેનો ઉલ્લેખ કરતી, પરંતુ તે તેને ટાળતી. પૂજા અને સીમા ઘરથી દૂર હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતી હતી. ખુલ્લેઆમ અને બળવાખોર વિચારો ધરાવતી પૂજા અને સીમા સાથે તે ખૂબ જ સારી રીતે મળી હતી. તે છોકરાઓ સાથે મોજ મસ્તી કરવાની તરફેણમાં હતી અને તેનો ઘણા પૈસા ખર્ચવા અને તેમની સાથે સૂવા માટે પણ દબાણ કરતી હતી. પૂજા અને સીમાનું માનવું હતું કે જ્યારે તેમના બોયફ્રેન્ડ વિરેન્દ્ર, ગોપી અને રાજુને તેમની સાથે શારીરિક સંબંધ બાંધવામાં કોઈ પ્રતિબંધ નથી, તો સમાજ કે આસપાસના લોકો તેમને કેવી રીતે રોકી શકે? પૂજા પાસે તેના બોયફ્રેન્ડ સાથેના શારીરિક સંબંધો વિશે વિચારવાનો સમય નહોતો. તેના કાર્યોની તેના સામાજિક જીવન પર શું અસર થઈ રહી છે અથવા તેના પરિવારને કેવા પરિણામો ભોગવવા પડશે, તેના અને તેના અનૈતિક સંબંધ વિશે સમાજની શું ધારણા છે, તો પછી સોનીના મન અને હૃદયમાં શું ચાલી રહ્યું છે તેની તે કેમ પરવા કરશે? પૂજા અને સીમાને શારીરિક આનંદની લત લાગી ગઈ હતી. પૂજા અને સીમા સોનીને પણ એ જ શારીરિક આનંદ આપવા માગતા હતા. તેથી તેઓ ધીમે ધીમે સોનીને પણ શારીરિક આનંદ મેળવવાની પ્રક્રિયામાં મૂકી રહ્યા હતા. પૂજા અને સીમા માટે શારીરિક આનંદ એ દુનિયાનો સૌથી મોટો આનંદ હતો અને તેઓ તેને કોઈ પણ ભોગે પ્રાપ્ત કરવા માગતા હતા. પૂજા અને સીમા કહેતા હતા કે શારીરિક આનંદ એ દુનિયાનો સૌથી મોટો આનંદ છે. આ જ શરીરમાં આનંદની પ્રાપ્તિમાં સિંહાસન અને મુગટ પલટી ગયા. દેશ વિદેશના ઘણા પ્રખ્યાત સાહિત્યકારો, કવિઓ અને વૈજ્ઞાનિકો, જેમના માટે આપણે ખૂબ આદર રાખીએ છીએ, જેમ કે પ્રખ્યાત ફ્રેન્ચ લેખક વાલ્ઝાકે ટેલિફોનના શોધક એલેક્ઝાન્ડર ગ્રેહામ ડીબરની સાથે વર્ષો સુધી શારીરિક સંબંધ બાંધ્યા હતા.
બેલે તેની વિદ્યાર્થીની માવિલ હાર્વેટ સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા અને તેની મદદથી તેણે અન્ય ઘણી વિદ્યાર્થીનીઓ સાથે પણ શારીરિક સંબંધ બાંધવાનું ચાલુ રાખ્યું હતું. અંગ્રેજ કવિ લોર્ડ બાયરોન, જેમની કવિતાઓ આપણે અંગ્રેજી સાહિત્યમાં વાંચીએ છીએ, તેણે તેના મિત્ર કેરોની સાસુ સાથે શારીરિક સંબંધો બાંધ્યા. પ્રખ્યાત વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈને તેની પત્ની સાથે છેતરપિંડી કરી અને નર્સ એલ્સા લોવેન્થ સાથે જીવનભર શારીરિક સંબંધો બાંધ્યા. સામ્યવાદના પિતા કાર્લ માર્ક્સ તેમનામાં તેમણે નોકરાણી સાથે માત્ર સેક્સ જ નહીં પરંતુ તેને ગર્ભવતી પણ બનાવી. આખો ઇતિહાસ જાતીય ગેરવર્તણૂકથી ભરેલો છે. જો હું લખવા બેસીશ તો આ સાહિત્યકારો, કવિઓ અને વૈજ્ઞાનિકોના જાતીય ગેરવર્તણૂક પર પુસ્તક લખી શકીશ, એમ પૂજાએ ગર્વથી કહ્યું હતું. સીમાએ પણ સંમતિ આપી હતી. પૂજા અને સીમા જ્યારે પણ કોલેજમાં જતી ત્યારે તેમની આંખો વિરેન્દ્ર, ગોપી કે રાજુને શોધતી રહેતી અને ક્લાસ પૂરો થતાં જ બંને પોતાના પરસ્પર બોયફ્રેન્ડ સાથે કોઈ ગુપ્ત જગ્યાએ જતા રહેતા. લગ્ન પછી પણ કોઈએ આવા નિયમિત શારીરિક સંબંધો નથી રાખ્યા, કારણ કે આ છોકરીઓને લગ્ન વગર જ સંબંધ બાંધવાની આદત પડી રહી હતી. જેમ રોજ ખાવું, પીવું અને અભ્યાસ કરવો પડતો હતો, તેવી જ રીતે પૂજાને સીમા સાથે શારીરિક સંબંધો બાંધવા પડતા હતા. પરંતુ કોલેજમાં રજાઓ હોય ત્યારે તેણીની સમસ્યાઓ શરૂ થઈ અને પછી તેણે તેના મિત્ર સોનીની મદદથી તેણીના અનૈતિક શારીરિક સંબંધોને અંજામ આપતી હતી. પૂજા અને સીમા ઘણું બધું કરવા માટે મહત્વાકાંક્ષી હતા. તેના રૂમમાં તે સની લિયોન, મેરેલિન મનરો, પૂનમ પાંડેના નેટ પર પોસ્ટ કરાયેલા લેટેસ્ટ પિક્ચર્સની પ્રિન્ટઆઉટ લેતી હતી અને તેને દિવાલો પર પેસ્ટ કરતી હતી. સેક્સ કર્યા બાદ પૂજા અને સીમાએ દિવાલો પર નગ્ન પુરુષોના પોસ્ટર પણ મૂકી દીધા હતા. જ્યારે પણ સોની હોસ્ટેલના રૂમમાં જતી ત્યારે તેનું માથું ફરતું હતું. તે પૂછતી હતી કે આવા ચિત્રો કેમ રાખવામાં આવે છે? તો પૂજા અને સીમા કહેતા કે આ રૂમ લેબોરેટરી છે, જ્યાં ભાવનાને ટેસ્ટ ટ્યુબ બનાવવામાં આવે છે અને પરિણામ વિરેન્દ્ર સાથે હોટેલના રૂમમાં પ્રાપ્ત થાય છે. આ બધી વાતો સોનીની સમજની બહાર હતી. તે સાંભળીને પણ કંઈ સમજી શકતી નહોતી, તેથી તેણે આ વાતોને બહુ ગંભીરતાથી લીધી ન હતી. પૂજાને રમવાનો ખૂબ શોખ હતો. તે ફૂટબોલ અને વોલીબોલની કોલેજની ટીમની કેપ્ટન હતી અને અન્ય શહેરોની મુલાકાત લેતી અને કોલેજ વતી રમતગમતની સ્પર્ધાઓમાં ભાગ લેતી. આ રમતગમત સ્પર્ધાઓમાં ભાગ લેતી વખતે તેને શારીરિક રમતનું વ્યસન પણ થઈ ગયું હતું. સીમા પૂજા જેવી કેપ્ટન નહોતી, પણ તેને રમતગમતમાં પણ રસ હતો અને પૂજા સાથે મિત્રતા બાંધીને તેને ઘણા ફાયદાઓ પણ મળ્યા હતા.
સીમા પૂજાની સારી ચાહક હતી અને પૂજાની નકલ પણ કરતી હતી. પુરુષ શિક્ષકો પણ ચડ્ડી અને ટી-શર્ટમાં રમતી છોકરીઓને જુએ છે, તો તેમની ઉંમરના એવા છોકરાઓનું શું જેઓ માત્ર છોકરીઓ સાથે સંપર્કમાં આવવા માટે કોલેજની રમત સ્પર્ધાઓમાં જાય છે? પરિણામે નાના શહેરોની પરંપરા મુજબ લગ્ન પહેલાં શારીરિક સંબંધ બાંધતી છોકરીઓનું શું થાય છે? પૂજા ધીમે ધીમે બદનામ થવા લાગી અને સોની આ બદનામીને સમજી શકી નહીં. જ્યારે તેને પૂછવામાં આવ્યું ત્યારે તેને કંઈ કહેવામાં આવ્યું ન હતું, તેથી તેણી મૌન રહી. સોનીની સમસ્યાઓ ત્યારે શરૂ થઈ જ્યારે એક દિવસ તેણે અચાનક રાહ જોવી છોડી દીધી અને તે રૂમમાં પ્રવેશી જ્યાં પૂજા તેના પ્રેમી સાથે બેડ શેર કરતી હતી. તે દિવસે સીમાના દૂરના સંબંધીના ખાલી પડેલા ઘરમાં ત્રણ છોકરાઓ હતા, જેમાંથી વિરેન્દ્ર પણ એક હતો, જેઓ એક પછી એક પોતાનું કામ પૂરું કરવામાં વ્યસ્ત હતા. સોની પણ ત્યાં હતી. એક આવશે અને બીજો જશે. જોકે સોનીને ખબર ન હતી, પણ તેને ઉત્સુકતા હતી કે જ્યાં પૂજા જઈ રહી છે ત્યાં એક પછી એક છોકરાઓ અંદર કેમ જાય છે અને થોડીવાર પછી બહાર આવે છે. તે દિવસે સીમા પાસે જાતીય આનંદનો કોઈ કાર્યક્રમ નહોતો, એટલે તે ઘરના બગીચામાં ગઈ હતી અને ઝાડની છાયામાં ધીરે ધીરે ચાલી રહી હતી. સોની પોતાની જાતને કાબૂમાં રાખી શકી નહીં. જ્યારે ત્રીજો છોકરો રૂમમાં પ્રવેશ્યો ત્યારે સોનીએ વિચાર્યું કે આ વખતે તે જઈને તેઓ શું કરે છે તે સાંભળશે. પાછા ફરેલા બે છોકરાઓને તેની નજીકથી દેખરેખ રાખતા ન હતા અને આવું થવું સ્વાભાવિક હતું, કારણ કે તેઓને તેની સાથે પહેલેથી જ વ્યવહાર કર્યો હતો. પછી થયું એવું કે સોની અચાનક બંને થાકેલા છોકરાઓની નજર ટાળીને રૂમમાં પ્રવેશી અને તેણે તે જોયું તે તેમના માટે એકદમ આશ્ચર્યજનક હતું. આ પહેલાં સોનીએ ન તો આવું કંઈ જોયું હતું અને ન તો આવું કંઈ વિચારી શકતી હતી, પરંતુ તે પોતાની ફ્રેન્ડ પૂજાને તો નગ્ન જોઈ શકતી પણ નહોતી. તે બહાર દોડી, પણ તેની આંખોમાં ડર હતો, નગ્નતાનો ડર હતો. બહારના રૂમમાં રહેલા છોકરાઓએ તેને પકડી લીધી હતી અને તે કંઈ બોલે તે કરે તે પહેલાં જ પૂજા કપડાં પહેરીને આવી ગઈ હતી અને પછી તેણે તેનો હાથ પકડી લીધો હતો. આમ કરીને તે બહાર ચાલી ગઈ. પૂજા ચોક્કસપણે થાકેલી દેખાતી હતી, પણ તેના ઊંચા એથ્લેટિક શરીરથી તે હજુ પણ પથારીમાં એક બે છોકરાઓને સંભાળી શકતી ન હતી. તેણે લાંબી પ્રેક્ટિસ કરીને સારી સહનશક્તિ મેળવી હતી. રસ્તામાં સોની કંઈ બોલતી નહોતી કે પૂજા સાથે આંખનો સંપર્ક કરી શકતી નહોતી. પૂજાએ ભૂલ કરી હતી. સોની શરમ અનુભવી રહી હતી. મને ખબર નથી કે સોનીને કેવી રીતે લાગ્યું કે તેણે કંઈક જોયું છે જે તેણે જોવું જોઈએ નહીં. ખબર ન હોવા છતાં તે તેની મિત્ર પૂજાને તે બોલ્ડ રીતે જોઈ શકતી ન હતી, જેમ કે તેની આદત હતી. પણ પૂજાને સમય ઓછો હતો. તે થોડીવારમાં સોનીના ઘરે આવી જતી અને કોણ જાણે સોની તેના પપ્પા અને મમ્મીને કેવી રીતે રિએક્ટ કરશે. તેથી તેને રસ્તામાં સમજાવવું જરૂરી હતું. વાતચીત શરૂ કરતા પૂજાએ કહ્યું, તમે જે જોયું તે કોઈને કહેશો નહીં, કારણ કે કોઈ તેને યોગ્ય રીતે સમજી શકશે નહીં અને અમને હોસ્ટેલ છોડતા અટકાવવામાં આવશે. મારી સાથેના છોકરાઓમાંથી કોઈ પણ કંઈ પૂછશે નહીં, પણ તમે મોઢું ખોલશો તો તમારા પર સવાલોનો બોમ્બ વરસાવશે.
ચારિત્ર્ય પર સવાલો ઉઠાવવામાં આવશે. સમાજની ઇજ્જત પર સવાલો ઉઠાવવામાં આવશે. પરિવારની ઇજ્જત પર સવાલો ઉઠાવવામાં આવશે. આ બધા સવાલોના જવાબ માત્ર આપણે આપવાના છે. વિરેન્દ્ર, ગોપી અને રાજુના નહીં. કોઈ તેમને કંઈ પૂછશે નહીં. સોની કંઈ બોલતી ન હતી, બસ સાંભળતી હતી. સોની ઘરમાં પણ ચૂપ રહી, પણ તેને લાગ્યું કે તેણે આખી ઘટનામાં કંઈક ખોટું થતું જોયું છે. જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ પૂજા માટે એક નવી સમસ્યા શરૂ થઈ કે સોની તે વાર્તા વિશે વારંવાર પૂછતી રહી અને જો તે ન કહે તો તે તેને એક ઢાંક પીછોડો ધમકી આપતી હતી કે તે તેના માતા પિતાને સમજાવવાનો પ્રયત્ન કરશે. એક દિવસ પૂજાએ ગુસ્સે થઈને પૂછ્યું, તમે તમારા માતા પિતાને શું સમજાવવાની કોશિશ કરશો? સોની ગભરાઈ ગઈ, પણ તેણે કહ્યું, હું પૂછીશ કે તે છોકરો તમારા પર કેમ સૂતો હતો અને તમારા બંને શરીર પર કપડાનો એક ટુકડો પણ નહોતો. પૂજા એ વિચારીને ધ્રુજી ઉઠી કે જો સોનીએ તેના માતા પિતાને આવી વાત પૂછી તો તેઓ આ બાબતે અમારા માતા પિતા સાથે વાત કરશે, પછી આ સમાચાર સીમાના માતા પિતા સુધી પણ પહોંચશે. આ બધું વિચારીને પૂજાનો ગુસ્સો ઠંડો પડી ગયો. તે સોનીને સમજાવીને રેસ્ટોરન્ટમાં લઈ ગઈ. સોની સમજી ગઈ કે જો પૂજા આવા પ્રશ્નો પૂછશે તો તે ચોક્કસ તેને હોટેલ કે રેસ્ટોરન્ટમાં લઈ જશે. આ ઘટના સોની માટે એક ગેમ બની રહી હતી, પરંતુ તેને સમજાતું નહોતું કે આ ગેમ કેટલી ખતરનાક બની શકે છે. હવે સોનીના મનમાં વિચાર આવવા લાગ્યો કે જ્યારે પૂજા કોઈને કહેવા માંગતી નથી કે તેણે શું જોયું છે, તો સીમા અને તે દિવસે રૂમમાં રહેલા છોકરાઓ પણ નથી ઈચ્છતા કે તેણે જે જોયું તે કોઈને કહે. આ અજમાવવા માટે સોની ક્યારેક સીમાને તો ક્યારેક પેલા છોકરાઓને એમ જ કહેતી અને બદલામાં રેસ્ટોરન્ટમાં કે હોટલમાં જઈને બાઇક પર ફરતો. અજાણતા જ સોનીએ બ્લેકમેલિંગની ખતરનાક રમત રમવાનું શરૂ કરી દીધું. પૂજા અને સીમા હવે સોનીની ધમકીઓથી કંટાળી ગયા હતા. દરમિયાન પૂજા અને સીમાએ ઘણા રૂમમાંથી દ્રશ્યો કરતાં પણ વધુ રોમાંચક દ્રશ્યો ભજવ્યા હતા. તો પછી એ લોકો માટે એક ખાસ સીનનો અર્થ શું થશે? પણ સોનીએ એક જ સીન જોયો હતો એટલે એ એના પર જ અટકી ગઈ. સોની પૂજાની નજીક હતી. સોની સીમા સાથે વાત કરતી હતી, પણ સીમા પૂજાની મિત્ર હતી. પૂજાએ વિચાર્યું કે જો બીજું કોઈ તેને આ રીતે બ્લેકમેલ કરી રહ્યું હોય તો તેણે તેને સમજાવ્યું હોત, પણ તેણે તેની ફ્રેન્ડ સોનીનું શું કરવું જોઈએ?
તેણીએ તેના કહેવાતા પ્રેમીઓને પણ આ વાત જણાવી હતી અને એક દિવસ તેવું એક અકસ્માત થયો જેની તેણે સપનામાં પણ કલ્પના કરી ન હતી. પૂજાએ તેના કહેવાતા પ્રેમીઓને કોઈ પણ રીતે સોનીને સમજાવવા કહ્યું કે આ બાબતનો ફરી ક્યારેય ઉલ્લેખ નહીં કરે, પરંતુ સોની તેને ગંભીરતાથી લઈ રહી ન હતી. પૂજાને ડર હતો કે જો આ માહિતી લીક થઈ જશે તો તેને મળેલી સ્વતંત્રતા છીનવાઈ જશે, જે તેને બિલકુલ સ્વીકાર્ય ન હતી. તે સ્વતંત્ર બનવા માંગતી હતી. તેને એક સામાન્ય છોકરીની જેમ જીવન જીવવાનું પસંદ ન હતું. તેથી જ પૂજા સોનીને એક અસાધારણ છોકરીમાં પરિવર્તિત કરવા માંગતી હતી. પૂજાના પ્રેમીઓનો મતલબ એ હતો કે સોનીને કોઈ પણ ભોગે પાઠ ભણાવવો પડશે. એક દિવસ સાંજે તે છોકરાઓ સોનીને ચોકલેટ, નાસ્તો વગેરે આપીને સમજાવવાનો પ્રયત્ન કરતા રહ્યા, પરંતુ સોની સમજી નહીં. તેણી સમજી શકતી ન હતી કે જે છોકરાઓ સાથે બાઇક ચલાવતી હતી તે તેને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકે છે. પૂજાના પ્રેમીઓને એક અજ્ઞાન છોકરીને જાતીય સંબંધો, સમાજ પર તેની અસર, માતા-પિતા પર તેની અસર વિશે વિગતવાર સમજાવવાની સલાહ આપવામાં આવી ન હતી. તેઓ બેકાબૂ બુરી લોકોની જેમ વર્તે છે. સોની વારંવાર હોટેલમાં બંધ રૂમમાં પૂજા અને સીમા સાથે શું કર્યું તે જાણવા માંગતી હતી કે આજે તેને અહીં એકાંત સ્થળે બોલાવીને આટલી હદે હેરાન કરવામાં આવી રહી છે. શક્ય હતું કે પૂજા અને સીમાએ એ છોકરાઓ સાથે જે શારીરિક સંબંધો જાળવી રાખ્યા હતા તે જો સોનીને ખુલ્લેઆમ સમજાવવામાં આવ્યું હોત તો કદાચ સોનીને ઘણી બધી બાબતો પોતાને સમજાઈ ગઈ હોત અને તે એટલી મૂર્ખ તો ન હતી. છેવટે તે સમજદાર બની ગઈ હતી. આવી છોકરીઓને સમજાવવા માટે એક મનોવૈજ્ઞાનિક પદ્ધતિ હોવી જોઈએ કે જેઓ સેક્સ પ્રત્યે અજ્ઞાન હોય છે અને ખાસ કરીને આવી પરિસ્થિતિમાં ઘણી સાવધાનીઓ રાખવી જરૂરી છે. પણ એ નાદાન છોકરાઓને શું ખબર હોય? તેઓ માત્ર એક જ ભાષા જાણતા હતા, શક્તિ પ્રદર્શનની ભાષા અને ધાકધમકી. બીજી તરફ તેમની સાથે ધ્રુજારી કરતી સોની તેમની વાતને ગંભીરતાથી લઈ રહી ન હતી અને તે જ સમયે સોની સમજી શકતી ન હતી કે બે નગ્ન શરીરો એકબીજાને કેમ વળગી રહ્યા છે. તે જ રીતે તે પણ સમજી શકતી ન હતી કે તેણીને પણ નગ્ન કરી શકાય છે અને તે છોકરાઓ પૂજા અને સીમા સાથે જે કરી રહ્યા છે તે તેની સાથે પણ થઈ શકે છે. એ જ રીતે એ પણ સમજવામાં અસમર્થ હતી કે જો સેક્સ વધુ ઊંડાણમાં જાય તો તે છોકરા અને છોકરી બંનેમાં ફરક પડે છે. છોકરાઓને સોનીમાં બહુ રસ ન હતો કારણ કે પૂજાએ તેમને સોનીને પાઠ ભણાવવા કહ્યું હતું કે આટલા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
તે ક્ષણ કેટલી પીડાદાયક હશે જ્યારે એક પછી એક છોકરાઓ સોનીને સેક્સની ઊંડાઈ સમજાવતા રહ્યા, તે પણ ક્રૂરની જેમ. પહેલાં તો સોનીનું મોઢું બળજબરીથી બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એક પછી એક સોનીના શરીર પરથી કપડાં ઉતારવામાં આવ્યા અને તેને જમીન પર સુવડાવી દીધા. બાદ વિરેન્દ્રના બે ભરતીઓએ તેના હાથ પગ પકડી રાખ્યા હતા. હવે સોની બોલી શકતી ન હતી, માત્ર તેની આંખો જ બોલી રહી હતી, જે આંસુઓથી ભરેલી હતી. પહેલાં વિરેન્દ્રએ તેને સેક્સનું ઊંડાણ સમજાવ્યું. પછી તેણે સોનીના પગ પકડી લીધા. બીજાએ પણ એવું જ કર્યું અને ત્રીજાએ પણ એવું જ કર્યું. સોનીની આંખો પણ બંધ થઈ ગઈ હતી. સોનીને તેની લોહીથી લથબથ જાંઘ વચ્ચે અસહ્ય દુખાવો થયો હતો અને તે બેભાન થઈ ગઈ હતી. છોકરાઓએ તેનું મોં ખોલ્યું હતું અને તેને એકલી છોડી દીધી હતી. છોકરાઓ ઉલ્લેખિત રેસ્ટોરન્ટમાં પહોંચ્યા, જ્યાં પૂજા અને સીમા તેમની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે પૂજાએ પૂછ્યું કે તેઓ આટલા મોડા કેમ આવ્યા, ત્યારે વિરેન્દ્રએ ઘમંડી પૂજા અને સીમાને કહ્યું કે હવે સોની ક્યારેય તે વાતોનું પુનરાવર્તન નહીં કરે, અમે તેને પાઠ ભણાવ્યો છે. જ્યારે સોની ભાનમાં આવી ત્યારે તેને ઈજા થઈ હતી. નગ્ન શરીર, જાંઘો વચ્ચેથી ટપકતું લોહી. પૂજા અને સીમાએ તેની સાથે આટલું મોટું કાવતરું કેમ રચ્યું તે તે સમજી શકી નહીં. છોકરાઓએ તેનું શરીર કેમ નગ્ન કર્યું? આ બધું વિચારીને સોનીનું માથું ફરતું હતું. કોઈક રીતે તેણીએ નજીકમાં રાખેલા કપડાં પહેરી લીધા અને ખૂબ ધીમેથી ચાલવાનો પ્રયત્ન કર્યો. રાત્રે જ્યારે તે કોઈક રીતે ઘરે પહોંચી ત્યારે તેની માતા ખૂબ જ ચિંતિત દેખાતી હતી. સોનીના પિતા હજુ ઓફિસેથી પાછા આવ્યા ન હતા. સોનીની માતાએ સોનીને જોઈ તો તે ડરી ગઈ. તે વિચારવા લાગી કે તેની માસૂમ દીકરીને શું અકસ્માત થયો છે. તે સોનીને તેના રૂમમાં લઈ ગઈ, તેને પીવા માટે પાણી આપ્યું, પછી તેના માથાને ટેકો આપ્યો અને પૂછ્યું કે શું થયું, શું થયું, બધું સાચી કે દીકરી. સોની સમજી શકતી નથી કે તેની સાથે શું થયું. તેણે ક્યારેય કલ્પના કરી ન હતી કે તેણે તેની સાથે જે બન્યું તે તેની માતા અને પિતાને જણાવવું પડશે. જોકે તે લગભગ પીડાથી આક્રંદ કરતી હતી. તેણે બાથરૂમમાં જઈને તેની માતાને બતાવ્યું કે તરત જ તેની માતા બેહોશ થઈ ગઈ. સોનીએ હિંમત ભેગી કરીને તેની માતાના માથા પર પાણી છાંટ્યું અને પછી ભાનમાં આવતા જ તેની માતા અર્ધ બેભાન અવસ્થામાં પહોંચી ગઈ. કોઈક રીતે સોનીને પ્રાથમિક સારવાર આપી આરામ કરવાનું કહેતા સોનીની માતા બીજા રૂમમાં બેભાન થઈને પડી હતી. સોનીની માતા વિચારતી હતી કે ડૉક્ટરને મળવાના સમાચારથી સોનીનું ભવિષ્ય બગડી ન જાય.
જો કોઈને આ વાતની સહેજ પણ અંજામ મળશે તો સોની સાથે કોણ લગ્ન કરશે? સોનીની માતાના મનમાં પણ આવા જ વિચારો ચાલી રહ્યા હતા ત્યારે ડોરબેલ વાગી. સોનીની માતાએ તેની ઊંઘ ભાગી. સોનીની માતાએ જઈને દરવાજો ખોલ્યો. સોનીના પિતા આવ્યા હતા. આવતાની સાથે જ તેણે સોની વિશે પૂછ્યું. સોનીની માતાએ કહ્યું કે તેના રૂમમાં સૂઈ ગઈ હતી. સોનીની માતાએ સોની સાથે થયેલા અકસ્માતની વાત છુપાવી હતી. સોની તેની પુત્રી પર સામૂહિક બળાત્કાર સહન કરી શકશે નહીં. રાત્રે તેની માતા સાથે થયેલી વાતચીત પરથી સોની સમજી ગઈ હતી કે તેણે પૂજા અને સીમા સાથે મળીને અજાણતા જ એવું ખોટું પગલું ભરી લીધું છે કે તેની આ જિંદગીમાં ભરપાઈ કરવી શક્ય નથી. સોની વિચારી રહી હતી કે તેની સાથે જે પણ થયું અને તેની માતાએ તેને જે પણ કહ્યું તેમાંથી એક જ તારણ આવે છે કે હું ખૂબ જ ખરાબ છોકરી છું. મારા બધા મિત્રો ખરાબ છે. મારે તે લોકોથી અંતર રાખવું જોઈએ હતું. આ મારો અભ્યાસ, ક્યાંક જવું, પરીક્ષા આપવી બધું બંધ થઈ ગયું હશે. સોની પાગલની જેમ વિચારી રહી હતી. બીજે દિવસે ઘરમાં નીરવ શાંતિ હતી. મને ખબર નથી કે સોનીની માતાએ આ બાબતે સોનીના પિતાને શું કહ્યું હતું કે તેઓ માત્ર એક મિનિટ માટે સોનીના રૂમની બહાર રોકાયા અને ઓફિસ ગયા. સોની ચૂપચાપ બપોરે કંઈ બોલ્યા વગર ઘરની બહાર નીકળી ગઈ અને નજીકના પોલીસ સ્ટેશનમાં ગઈ અને પોલીસ અધિકારીને આખી વાત કહી. જોકે પોલીસ સ્ટેશન તેમજ અન્ય પોલીસકર્મીઓ સોનીની વાત સાંભળીને આનંદ અનુભવતા હતા. આખી વાત સાંભળ્યા બાદ પોલીસ સ્ટેશનના અધિકારીએ પૂછ્યું કે તમે જ્યારે ઘટના બની ત્યારે પોલીસ સ્ટેશનમાં કેમ ના આવ્યા અને રિપોર્ટ નોંધાવ્યો? જવાબમાં સોની કંઈ બોલી શકી નહીં, માત્ર એટલું જ કહ્યું કે હું આવવાની સ્થિતિમાં નથી. પોલીસ સ્ટેશનના અધિકારીએ તેમને જવા કહ્યું અને કહ્યું કે કાર્યવાહી કરવામાં આવશે. સોની ઘરે ગઈ. આ 2 દિવસમાં પૂજા અને સીમાએ ક્યારેય તેનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો નથી. જોકે વિરેન્દ્ર અને તેના સાથીઓએ એકવાર સોનીને પોલીસ સ્ટેશનથી જતા જોયા હતા. વિરેન્દ્ર એક અમીર માણસ હતો. વ્યભિચારની સાથે તે દારૂ અને યુવાનીનો પણ વ્યસની હતો. તેની પહોંચનો ઉપયોગ કરીને તે સાફ સફાઈથી ભાગી ગયો હતો. આથી અધિકાર ક્ષેત્રના સ્થળે કેસ નોંધવામાં આવ્યો હતો. એચએસ દ્વારા સોનીને કહેવામાં આવ્યું હતું કે જ્યાં આ ઘટના બની હતી તે જ વિસ્તારના પોલીસ સ્ટેશનમાં કેસ નોંધી શકાય છે અને આટલા વિલંબથી કેસ નોંધવામાં આવશે નહીં. તે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં પણ સોની તેના પરિવારને જાણ કર્યા વિના એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશને ફરતી રહી, પરંતુ પોલીસની સ્થિતિ એવી છે કે તે ફક્ત પ્રભાવશાળી લોકોની વાત સાંભળે છે અને અન્યનું નહીં. તેથી સોની કોઈ કેસ નોંધી શકી નહીં. તેના બદલે પોલીસ સ્ટેશનના અધિકારીએ ફોન કર્યો. તેણી એક ખરાબ વ્યક્તિ છે અને તે સાબિત કરવાનો પ્રયાસ કરતી રહી. તેણી એક બનાવટી ઘટનાનું વર્ણન કરી રહી છે. અને તેણીએ કહ્યું તેમ કંઈ થયું નથી. જ્યારે સોનીની માતા ઈચ્છતી હતી કે તે પોતાને ફરીથી સામાન્ય જીવન માટે તૈયાર કરે અને આ માટે તે તેની પુત્રીને ઘર છોડવા માટે સમજાવતી રહી. જો તમારે ક્યાંક જવું હોય તો પણ તેને તમારી સાથે લઈ જાઓ. પરંતુ સોની પર આની કોઈ અસર થતી ન હતી. તે વિરેન્દ્ર અને તેના સહયોગીઓ તેમજ પૂજા અને સીમાને સજા કરાવવા માંગતી હતી. ન્યાય ન મળવાનો આઘાત તેની સાથે થયેલા અકસ્માત કરતાં પણ વધુ ખરાબ લાગ્યો. તે રાત્રે તેણે એક કાગળ પર લખ્યું, હું બહુ ખરાબ છોકરી છું. વિરેન્દ્ર અને તેના સાથીઓએ દરેક હદ વટાવી દીધી હતી. મારા માતા અને પિતા મને ખૂબ પ્રેમ કરે છે. મને ખબર નહોતી કે મારા માટે શું ખરાબ છે અને શું સારું છે. પૂજા અને સીમાએ મને ઘણા ખોટા રસ્તા બતાવ્યા, પણ મેં તેમને અનુસર્યા નહીં. પરંતુ મને ખબર નથી કે પૂજા અને સીમાએ તે દિવસે વિરેન્દ્ર અને તેના મિત્રોને શું કહ્યું કે હું તે દિવસના અકસ્માત પછી જેવી હતી તેવી નથી. પોલીસે લોકોને સજા કરી હતી. કદાચ મને જીવવાનું કારણ મળી ગયું હોત. પછી હું સાબિત કરી શકીશ કે હું નિર્દોષ છું. પણ એવું ના થયું. હવે મારી પાસે જીવવાનું કોઈ કારણ નથી. હું મારા માતા પિતાને સમાજમાં શરમ અનુભવતા જોઈ શકતી નથી. તેથી જ હું કાયમ માટે જતી રહીશું. સોનીની લાશ તેના રૂમના પંખા સાથે લટકતી હતી. પહેલાં તો પોલીસે તપાસમાં સક્રિય થવાની તૈયારી દર્શાવી હતી, પરંતુ સુસાઇડ not વાંચ્યા બાદ સોનીના માતા પિતાએ હત્યારાઓને પકડવામાં કોઈ રસ દાખવ્યો ન હતો. હત્યારા હજુ પણ આઝાદ ફરતા હતા. સોનીના માતા પિતા તેમના સન્માનની જાહેરમાં હરાજી કરતા જોવા માંગતા ન હતા. બંનેએ છાતી પર પથ્થર રાખી દીધો હતો અને લોહીની ચુસ્કી પીને પણ ચૂપ રહ્યા હતા. સોનીએ શા માટે આત્મહત્યા કરી તેની તપાસ કરવાની અને સોનીને આત્મહત્યા કરવા મજબૂર કરનાર હત્યારાઓને શોધીને સજા કરવાની પોલીસ તેમની ફરજ પ્રત્યે ભાન નહોતું. કદાચ સોનીના માતા પિતા પરિવારની પ્રતિષ્ઠાને દાવ પર લગાવવા માંગતા ન હતા, તેથી તેઓ પણ તેમની પુત્રીની જેમ મૌન રહ્યા, જે કાયમ માટે ચૂપ થઈ ગઈ.
તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.